આણંદ ખાતે જિલ્લા સંકલન અને ફરિયાદ સમિતિની બેઠક યોજાઈ. આણંદ જિલ્લામાં ચોમાસા પહેલા કાંસની સફાઈ કરાવવા, રોડ રસ્તાના કામો અને એમજીવીસીએલ દ્વારા પ્રી મોન્સૂન કામગીરી પૂર્ણ કરવા તાકીદ કરતા જિલ્લા કલેક્ટર શ્રી પ્રવીણ ચૌધરીના અધ્યક્ષસ્થાને સર્કિટ હાઉસ, આણંદ ખાતે જિલ્લા સંકલન અને ફરિયાદ સમિતિની બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં ઉપસ્થિત સંકલન સમિતિના અધિકારીઓને જિલ્લા કલેક્ટર શ્રી પ્રવીણ ચૌધરીએ જિલ્લાના તમામ કચેરીઓના અધિકારીઓએ પરસ્પરના સંકલનમાં રહી પ્રજાલક્ષી કાર્ય ઝડપથી કરવા અનુરોધ કર્યો હતો તથા જનપ્રતિનિધિઓ શ્રીઓ દ્વારા પૂછવામાં આવતા પ્રશ્ન, રજૂઆતોને પણ તુરંત જ પ્રતિસાદ આપવા જિલ્લા કલેક્ટર શ્રી અધિકારીઓને જણાવ્યું હતું. જિલ્લા સંકલન અને ફરિયાદ સમિતિની બેઠકમાં આઉટસોર્સ કર્મચારીને શ્રમ વિભાગ દ્વારા નક્કી કરવામાં આવેલ વેતન સમયસર મળે તે જોવા, સરકારી લેણાની વસૂલાતની સમીક્ષા, નિવૃત્ત થનાર કર્મચારી અધિકારીઓના પેન્શન કેસો, જે તે જિલ્લા કચેરીઓ ખાતે મળેલ અરજદારની અરજીઓ, આંતર ડિપાર્ટમેન્ટના પ્રશ્ન અંગે જિલ્લા કલેક્ટર શ્રી પ્રવીણ ચૌધરી અધિકારીશ્રીઓ સાથે ચર્ચા કરી હતી. કલેક્ટરશ્રીએ ચોમાસું શરૂ થાય તે પહેલા આણંદ જિલ્લામાં ચોમાસા પહેલા કાંસની સફાઈ કરાવવા, રોડ રસ્તાના કામોને એમજીવીસીએલ દ્વારા પ્રી મોન્સૂન કામગીરી પૂર્ણ કરવા માટે જણાવ્યું હતું. બેઠકમાં ઉપસ્થિત સંસદ સભ્યશ્રી, જિલ્લા પંચાયત પ્રમુખશ્રી, ધારાસભ્યશ્રીઓ દ્વારા પ્રજાલક્ષી પ્રશ્નોની રજૂઆત કરવામાં આવી હતી. બેઠકનું સંચાલન નિવાસી અધિક કલેક્ટર શ્રી ઋતુરાજ દેસાઈએ કર્યું હતું. આ બેઠકમાં વિધાનસભા નાયબ મુખ્ય દંડક શ્રી રમણભાઈ સોલંકી, જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી હસમુખભાઈ પટેલ, સંસદ સભ્ય શ્રી મિતેશભાઈ પટેલ, ધારાસભ્ય સર્વશ્રી કમલેશભાઈ પટેલ, શ્રી કમલેશભાઈ પટેલ, શ્રી ચિરાગભાઈ પટેલ, શ્રી ગોવિંદભાઈ પરમાર અને શ્રી અમિતભાઈ ચાવડા, જિલ્લા વિકાસ અધિકારી શ્રી શ્રી દેવાહુતિ, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક શ્રી જેવી દેસાઈ, પેટલાદના મદદનીશ કલેક્ટર શ્રી હિરેનભાઈ બારોટ સહિત સંકલન સમિતિના અમલીકરણ અધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા.